स्वागत नहीं करोगे आप हमारा?
છોકરો નોકરીએ ગયો, હજુ આવ્યો નહીં, ઘરે છે નહીં કોઈ. મારવા જવું છે ખેતર આંટો, કપામાં મારતો આવું આંટો. હવે ફાલ બાલ આવ્યો હોય તો જોતો આવું. કપા તો હારો છે, ફાલ બાલ આવવાની તૈયારી છે, થોડીક થોડીક જીવાત દેખાય છે, દવા બવા છાંટવી પડશે.
ખવડાવો ધીરે સારું. અરે વાહ ભાઈ, શું કરો?
હા મીઠા ભાઈ, આવો આવો. હા જોવો ને, કપા નીંદું છું ને ફાલ આવ્યો છે, પણ જીવાત છે તો દવા છાંટવાનો વિચાર છે.
મારે તો કાંઈ લેવાનું ન રહ્યું.
બરાબર, મારે તો સારું છે વણ ખેતીમાં.
મારે
એ મારે છોકરો હવે આવવાની તૈયારીમાં છે હવે. આવે તો
તમારા છોકરો રળાય, મારા છોકરો વાળા દાંડા કાઢે એવો છે.
બરાબર, મારે તો બહુ સારું છે, છોકરો 30,000 તો પગાર છે.
ઉતાકના મારે ઉતાકના પૈસા આપવા પડે છે, દરરોજ 100-200 લઈ જાય છે.
બરાબર, મારે તો મારો છોકરો આખો પગાર આપી દે મને અને ખાલી 100 રૂપિયા લઈ જાય વાપરવા, બસ.
મારે તો નામ એકલું થઈ ગયું છે, છોકરો કઈ કામ કરતો નથી.
મારે તો છોકરાનું 1 રૂપિયા લેણું ચાઈ નથી, બહુ સારું છે મારે તો.
કંટાળી ગયો હવે કંપની બપની જતો રહે ને તો સારું.
ને માતાજીની દયાથી કપાય જો એવો કપા છે લીલો સમ.
તમારે કપાય હારોમાં કપાય બળી ગયો.
હા, આપે એટલે બધી કોઈથી આપે માતાજી.
મારે તો એટલું દુઃખ આવ્યું છે ને.
હા, મારે તો છોકરાને કઈ કહેવા જેવું નથી.
એ બાપા, એ બાપા.
હા બટા, આયો આયો, હાલો હાલો મીઠા ભાઈ, આવી ગયો આપણો છોકરો.
છોકરો આવ્યો લાગે. હા હાલો તો આટો મારી એમ છે.
હાલો, હા હાલો, આયો મારો છોકરો હે ને, પગાર બગાર લાવ્યો છે મીઠા ભાઈ આપણો પગાર.
મારે હું પગારની વાત જોવે, મારે તમને આવશે લાવો
હા
એ બાપા,
100-200.
હા બટા બોલ.
અહીંયા હું કરતા તમે?
હા જો ને બટા, વાડીમાં થોડુંક થોડુંક નીંદુ મેં કીધું ને ફાલ બાલ આવ્યો છે, જોવું છું મેં કીધું દવા બવા છાંટવાનો વિચાર છે.
હવે આપણે આવું કામ ના કરવાના આવે.
કાલ બેલ તાર બાબાને દવા લાવી દીધે, દવા છંટાઈ દે.
દવા બવા નથી છાંટવાની હવે, અમારે ખેતી જ નથી કરવાની.
અલા જીવાત છે.
એ વાત છે એમાં
એટલે જીવાય તો ભલે હોય, પૈસા જ એટલા અમારી પાસે નહીં બાપા કઈ.
હા પણ બટા જીવાત છે ને, આ મીઠાભાઈ કે થોડીક દવા છાંટવી પડશે, તમે
એક બે પંપ
પણ
કીધું તો છાંટાઈ દેવી.
છાંટવો પડે.
બાપા હું એમ કહું, આપણે આ હે ને ખેતીનું બધું હવે કામ પડ્યું મૂકી દેવી.
ના ના બટા, તું કંપની મોય મારે તો જોવું પડે ને.
બોલો, આપણે રાજાશાહી જિંદગી જીવવાના આવે.
હા હા,
હાલો બાપા, પગાર આવ્યો આજનો. જો.
આવી ગયો.
હા હાલો, ગણ લેજો.
28, 29 ને 30, 30,000 પગાર આવ્યો મીઠાભાઈ, જોયું?
મારે તમને છોકરો આવશે, લાવો ને કાકા 300 રૂપિયા ખાવા જવું છે ને.
હવે ના, મારે તો 100 રૂપિયા ખાલી છોકરો લે લે છોકરા, શાબાશ, આવીને આવી તરક્કી કરતો રહેજે રે મારા
હા બાપા,
છોકરા મારા છોકરાને લઈ જજે ને કામ હારે થાય કંપની બપની.
છોકરા.
તમારો છોકરો જોઈ હાલો ને,
હા
હા બટા,
હું ગામમાં એક ભાઈબંધ પાસે આટો મારતા હું.
હા જા જા.
હારું હાલો મીઠા કા.
છોકરાને કામનું
હા એ તો આપણે જોઈ લઈશું હો.
આમ રેવા ભાઈ ની લાગે છે, લાય તો જવા દે તો એમ કોઈ. શું રેવા ભાઈ,
હા ભગા કાકા,
કેવું કેવું મીઠા ભાઈ, જાજા ટાઈમે ભેગા
શાંતિ.
બસ શાંતિ ભગા કાકા,
થયા. કેમનું ખેતીમાં?
બસ ખેતી તો સારી છે. હવે આટો મારવા આજે આવ્યો હતો.
હું ત્યાં ડાંગે તેપી છે ને તમે કે લાઈન આટો મારવા જતા તમને ભાળી ગયો.
બરાબર, મારે તો છોકરો છેતર આવવા જ ન દેતો.
એવું?
હા, પગાર 30,000 રૂપિયા છે અને અત્યારે આવ્યો તોય મને ભાંડ્યો એ કે છેતર બેતર ના જતા.
હમ.
મેં કીધું ક્યાં હતા કે મારે 30,000 પગાર છે, શાંતિથી બેઠા બેઠા આપણે ખાવ પીવું મોજ કરો એમ જ ક્યાં છે. પણ આ તો અમારે શોખના ખાતિર આવવું પડે છે. અને અમારે આ મીઠા કાકા કે દવા છાંટવી પડશે.
દવા છાંટવી પડશે એક વખત કે છાંટી દો કોક.
એટલે ક્યાંથી છોકરાએ કીધું પૈસાનું?
પૈસા એને પગાર આવે છે ને 30,000, આજ પગાર દિવસ હતો તે પગાર દઈ ગયો મને તરત જ 30,000 રૂપિયા દઈ ગયો.
આજે
જોવો ને,
આજે 30,000 દઈને જઈએ.
એક વાત કહું, ખોટું ના લાગે તો?
એક શું કરવા બે કોણ, મને શું ખોટું લાગે?
તમારો છોકરો આજે જ સવારે મારી ક્યાંથી 30,000 રૂપિયા લઈને ગયો વ્યાજે.
ના હોય.
હા,
ના હોય ને
આ શું કહો?
સાચું સાચું. આ તો તમે એમ કીધું કંપનીમાંથી.
પણ મારો છોકરો સવારે કંપનીમાં ગયો છે ને ચમનો તમારા ઘરે આવ્યો?
ના ના, સવારમાં મારી ક્યાંય લઈ ગયો કે મારા બાપાએ મગાયા છે.
હા હા, મને તો ખબર નથી.
હા,
મને કે હું પગાર ને કંપનીમાં જાઉં છું પપ્પા, આજે મારો પગારનો દિવસ છે તો કે પગાર લેતો આવીશ.
ના ના, એ વાત ખોટી છે તમારા છોકરાની.
છોકરાને પૂછી જુઓ.
એવું છે તો મારે હવે છોકરાને પૂછવું પડશે આ બધું શું કરે છે.
ભેગા થઈને તમે પૂછો, મને તમારું નામ દઈને લઈ ગયો હતો.
મને તો કીધું નથી એવું કઈ, મને ખબર નથી.
તમારે પૂછી ના પાય ને તારે.
તો મને એમનું નામ દીધું એટલે આ પૂછતા નહીં આવે.
હમણાં આવવા દો હતા હવે છોકરાને.
અરે વાહ કાકા, હું જાઉં તાર, તમે પૂછી દેજો.
હા જાઓ, હા હા જવા દો. હાલો, હું જાઉં ઘરે, હવે મારે ઘરે જવું છે.
પંપો ફેરવી દઉં.
એટલે ભગાભાઈ હાસી વાત કરીને ગયા છે, મારે તો હવે ખાતરી કરવી પડશે છોકરાની હો. અને કઈ વિચારમાં હાસુ મારા છોકરાએ લેણું કરી નાખ્યું છે કે શું, મારે કઈ સમજાતું નથી.
ના રેવા કાકા ચમ પડી ગયા? એ રેવા કાકા શું થયું?
હા, એટલે જોવો ને ચક્કર આવી ગયા છે, બીપી એટલી થઈ કે ખબર નહીં.
હાલો ઘરમાં મૂકી દઉં.
હા, મૂકી દો ને છોકરાના ટેન્શનમાં ટેન્શનમાં પડી ગયો હું.
દવા બવા લેવી હે? બેહો આ બેહો. દવા બવા લેવી હે?
દવા નથી લેવી, પાણી હવે તો બહુ. હવે મારા યાર છોકરા એ લેણું કરી નાખ્યું છે, મને આજ ખબર પડી, કઈ સમજાતું નથી. આજે મને ભગા કાકાએ કીધું, મને તો કઈ ખબર જ નથી.
તમારો છોકરો રખડતો તો હોય ક્યાંય કંપનીમાં નથી જતો.
મારે મને મારો છોકરો મને રોજ એમ કે હું તમારા હટન એસો આરામ વાળી જિંદગી જો શાંતિથી જીવો એમ કહે છે મને.
પછી રખડતો તો હોય એ ક્યાંય નથી જતો કંપનીમાં.
હા હા બટા, હું તો જો ને અહીંયા ઘરે હોય અને વાડીએ જાઉં છું, બીજે ક્યાંય તો જતો નથી. હવે હું શું કરું?
થોડીક ધ્યાન આપતા હોય છોકરા પછી.
પણ માને તો મહિને મહિને પગાર આપે છે. મારે હું મેં કીધું તમારો છોકરો એકદમ રેડી છે,
છોકરો રહ્યો ને રેવા કાકા, એ સામે બેઠો હોય ને બે ઓલા બૈરા કપડા ધોવે ને અહીંયા આગળ જોયા કરતો હોય, નકર હવાળા દાંતા કાઢે એવો હશે તમારો છોકરો.
હા
અને તમને એમ કે કંપનીમાં જાય છે
હા, મારે હમણાં મને 100 રૂપિયા લઈ ગયો ને કીધું હું ગામમાં ગઈ આંટો મારવા જાઉં છું એમ કઈ ગયો મને.
એવું.
હા, ચારનો ગયો છે પણ હજુ આવ્યો નથી.
તમે ધ્યાન રાખતા હોય તો હાલો તો હું જાઉં છું હવે.
હા જાઓ તમે, હું તે મારા છોકરાની તલાશમાં જાઉં હવે. શું કરે છે જોવા તો જાઉં હવે. મારે હવે છોકરાને નથી આંટો મારવા પડે. હવે પેલા મીઠાભાઈ લઈ આવું, પછી છોકરા કને જાઉં. ઓ મીઠા કાકા,
બોલો.
હાલો ને, થોડું કામ છે મારે તમારું.
ક્યાં?
બસ નદીએ જવું હતું, ઓલા છોકરાને ગોતવા જવું છે.
કેમ?
બસ આ જુઓ ને, હવે એને લેણું કરી નાખ્યું છે, વાત મળી છે હવે.
નદી આવે છોકરો?
એ મને હા ઓલા છોકરાના છોકરાએ કીધું મને કે તમારો છોકરો નદીએ છે અને બૈરા જોયા કરે છે કે.
હાલો આંટો મારવી, હાલો આંટો મારવી,
હા હાલો ને મારે હેરે તમે.
હાલો ને કઈક કરે નહીં રહ્યો એ.
હા
આ મારો બેટો ગગલો પૈસા લઈ ગયો છે. એને બાપાને કીધું તા કે મને ખબર નથી, આ હાળો કઈ કરે ને હવે એને જ્યાં ગોતવો. એટલે આમ ગગલા જેવો જ લાગે છે. એ ગગલા, એટલે આ ગગલા તું કહેતો હતો ને કે મારા બાપાને પૈસાની જરૂર છે ને તારા બાપાને હું ભેગો થઈને આવ્યો હતો, તા કે મને પૂછ્યું ખબર નથી પૈસા લઈ ગયો એ.
બોલો ને. એટલે તમે કહી દીધું મારા બાપા? શું કીધું?
હા તો કહેવું જ પડે ને. મેં કે ગગલો પૈસા તમારું નામ દઈને લઈ ગયો છે વ્યાજે.
મસ્તી ન કરતા ને?
ના મસ્તી નથી કરતો, સાચું કઉ છું.
હા હાચું
હા હા હાચું. તું ખોટું બોલીને પૈસા લઈ જાવ છો
કાકા, તમે ખોટું કર્યું.
કેમ?
હું જાઉં પછી તમને ભેગો.
લે ક્યાં ભાઈ ગયો તું? એટલે ઉભો તો રે.
હાલો હટ. નીતિન ધારે જે હોય છે ને
એ ભગાભાઈ, મારા ગગાને ભાળ્યો છે?
હા અત્યારે તો આમ જો મને મેં વાત કરી સીધો ડોટા ડોચ જો હું તમારે ક્યાં જ આવતો હતો.
ક્યાં છે?
આમ નથી ભણે ડોટા ડોચ જીવો છે કઈ
ક્યાં?
નદીએ જીવ છે એમ.
કરી ના નાખે. હું તમને હટ કહેવા આવતો હતો સામે.
હા હા, હાલો તો હવે મારે નદીએ જ જવું પડશે તો હવે.
હાલો હટ, હાલો હટ, હાલો હટ.
ચાલો.
ભાગો. કાકાએ કહી દીધું, બધું કહી દીધું. મારા બાપાને ખબર પડશે, કાકા નાખશે. મારે મરી જવું છે. બાપા
આમ રહ્યો, આમ રહ્યો,
મારા બાપા આયા.
મારે મરી જવું છે.
પકડો ઉભો, પકડો.
જવા દો.
આખા ગામનું લેણું કર્યું છે ને કે હું પગાર લાયો, પગાર લાયો. ના, મારવા દો મને આજે ને. આખા ગામનું લેણું કર્યું છે ને મને કે મારે 30,000 પગાર છે.
રેવો ભાઈ, રહેવા દો, રહેવા દો.
ના, ના,
એટલે રેવા ભાઈ, રહેવા દો, એટલે રહેવા દો.
મારે મરી જવું છે. મને જવા દો કાકા, મૂકો.
મરી જા, મરી જા, હવે તું મરી જા. એના તરતા આવડે છે પથરો બાંધો ના લો, દોડીએ પથરો બાંધીને એના બુડાડી દો અંદર.
મારે મરી જવું છે.
પકડો એટલે.
મારે મરી જવું છે. મને જવા દો.
રૂકો જરા, રૂકો. રો રો લાઈક કરો, શેર કરો.